કેન્દ્ર સરકારે ગઈકાલે જાહેરાત કરી છે કે સાત મે બુધવારના દિવસે દેશના દરેક રાજ્યોની અંદર, જેમાં બસો ને ચુમ્માલીસ જિલ્લા આવે છે, ત્યાં આવતીકાલે સિવિલ મોક ડ્રીલ કરવામાં આવશે, એટલે સાયરન વગાડવામાં આવશે. તો આ જે સાયરન વગાડવામાં આવશે એને હું તમને પાંચ પોઈન્ટની અંદર વ્યવસ્થિત સમજાવું છું. નમસ્કાર, અત્યારે હું તમારી સાથે જે વિડીયો શેર કરવા માટે જઈ રહ્યો છું એ તમારે એકદમ શાંતિથી સાંભળવા જેવો છે અને સમજવા જેવો છે. વાત એમ છે કે પાકિસ્તાન સાથે જ્યારથી તણાવ શરૂ શરૂ થયું છે ત્યારથી ભારતની અંદર હાઈ લેવલ મિટિંગો શરૂ થઈ ગઈ છે અને કેન્દ્ર સરકારે ગઈકાલે જાહેર કર્યું છે કે દેશના બસો ને ચુમ્માલીસ જિલ્લા, એટલે દરેક રાજ્યોની અંદર જેટલા જિલ્લા આવેલા છે એટલા બસો ને ચુમ્માલીસ જિલ્લામાં સાત મે બુધવારના દિવસે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ કરવામાં આવશે, જેમાં નાગરિકોને તાલીમ આપવામાં આવશે. તો આની વિગતવાર હું તમારી સાથે વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેન્દ્ર સરકારે ગઈકાલે જાહેરાત કરી છે કે સાત મે બુધવારના દિવસે દેશના દરેક રાજ્યોની અંદર, જેમાં બસો ને ચુમ્માલીસ જિલ્લા આવે છે, ત્યાં આવતીકાલે સિવિલ મોક ડ્રીલ કરવામાં આવશે, એટલે સાયરન વગાડવામાં આવશે. તો આ જે સાયરન વગાડવામાં આવશે એને હું તમને પાંચ પોઈન્ટની અંદર વ્યવસ્થિત સમજાવું છું કે આ જે મોક ડ્રીલ છે એનો મતલબ એમ છે કે હવાઈ હુમલાની ચેતવણી આપતું સાયરન વગાડવામાં આવશે. લોકોએ એક વાત બહુ જ સ્પષ્ટ રીતે સમજી લેવાની જરૂર છે કે આ માત્ર મોક ડ્રીલ છે, રિયલ નથી. ખાલી એક કેવી રીતના આવું થાય તો શું કરવું એની તૈયારીના ભાગરૂપે આવતીકાલે મોક ડ્રીલ થવાનું છે. તો પહેલું, હવાઈ હુમલાની ચેતવણી થાય તો સાયરન વગાડવામાં આવશે. નાગરિકોને સુરક્ષાની તાલીમ આપવામાં આવશે કે ભાઈ આવી રીતના કંઈ હુમલો થઈ ગયો તો પોતાની જાતને તમે કેવી રીતના સુરક્ષા રાખી શકો એની તાલીમ આપવામાં આવશે. બીજું કે રાત્રિના સમયે, એટલે લગભગ રાત્રે નવ વાગ્યાથી સાડા નવ વાગે ટોટલ બ્લેકઆઉટ કરી દેવામાં આવશે, એટલે ટોટલ વીજળી ગુલ, ઘરની અંદર કોઈ પ્રકારની લાઇટ નહીં ચાલે, ટીવી નહીં ચાલે, વાહનોની હેડલાઇટ પણ નહીં ચલાવવાની, મોબાઈલની લાઇટ પણ નહીં ચલાવવાની, ટોટલ હંડ્રેડ પર્સન્ટ બ્લેકઆઉટ કરવાનું. આવું કરવા પાછળનો મતલબ એમ છે કે જ્યારે આવો હુમલાનો સમય હોય તો દુશ્મનોને અંધારામાં સ્થળ શોધવાનું મુશ્કેલ પડી જાય, એના માટે બ્લેકઆઉટ કરવામાં આવે છે. એટલે આવતીકાલે રાત્રે પણ આવું બનશે કે નવથી સાડા નવ વાગે રાત્રે બધું જ ટોટલ બ્લેકઆઉટ થઈ જશે. ઘરની લાઇટ પણ નથી ચાલુ કરવાનું, ટીવી પણ નથી ચાલુ કરવાનું કે કંઈ પણ નહીં, મોબાઈલની લાઇટ પણ ચાલુ નથી કરવાની. એટલે ટોટલ એકદમ અંધારું હોય એવું વાતાવરણ કરવાનું છે. બીજું, જે મહત્ત્વના સ્થળો છે, જે મોટા મોટા કારખાનાઓ છે કે મોટા મોટા એકદમ ફેમસ પ્લેસ છે, એને કેવી રીતના છુપાવવા એની પણ ટ્રેનિંગ આપવામાં આવશે. અને લોકોને ધારો કે ઇમરજન્સી એવી ઊભી થઈ કે જગ્યા ખાલી કરવી પડે છે, તો લોકોને જગ્યા ખાલી કરાવવા અને સલામત સ્થળે લઈ જવા માટેની પણ ટ્રેનિંગ આપવામાં આવશે. સામાન્ય રીતે આ જે મોક ડ્રીલ હોય એમાં શાળા અને કોલેજોના જે વિદ્યાર્થીઓ હોય એને ક્યાં છુપાવવાનું એની માહિતી, એની સમજણ આપવામાં આવે અને એનસીસી, એનએસએસ અને હોમગાર્ડ્સના જે યુવાનો હોય એ આ બધી મદદ કરે. અત્યારે તો જો કે શાળા કોલેજોની અંદર વેકેશન છે, એટલે એમાં કેવી રીતના થશે એ ખબર નથી. હવે મોક ડ્રીલ એટલે હું તમને સામાન્ય ભાષામાં સમજ પાડું કે મોક ડ્રીલ એટલે એક રીતની પ્રેક્ટિસ છે કે કોઈ સંજોગોની અંદર દેશમાં ઇમરજન્સી આવી રીતના ઊભી થઈ જાય કે હવાઈ હુમલો થઈ જાય કે બોમ્બ ફેંકાઈ જાય તો તંત્ર અને લોકો કેટલું જલ્દી રિએક્ટ કરે છે એ જોવા માટે આ મોક ડ્રીલ થાય છે. હોસ્પિટલો કેટલી તૈયાર છે, ફાયર ફાઇટરો કેટલા તૈયાર છે, આ બધું મોક ડ્રીલની અંદર ચેક કરવામાં આવે કે અચાનક હવાઈ હુમલો થઈ ગયો તો કેટલી ક્ષણ, કેટલી મિનિટમાં, કેટલા કલાકની અંદર લોકો આ કામ ફટાફટ કરી શકે છે, તંત્ર આ કામ ફટાફટ કરી શકે છે, એ ચેક કરવામાં આવે છે. હવે ગુજરાતની અંદર આવતીકાલે જે સાયરન વાગવાનું છે એમાં ઓગણીસ જિલ્લાનો સમાવેશ થાય છે, જેની અંદર એક સુરત છે, વડોદરા છે, કાકરાપાર છે, અમદાવાદ છે, જામનગર, ગાંધીનગર, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા, નવસારી અને ભુજ. ભારતમાં આવી જે મોકડ્રીલ છે એ પહેલાં ક્યારે ક્યારે થયેલી એ પણ તમને વિગત આપી દઉં. તો ઓગણીસો ને બાસઠની અંદર ભારત અને ચીન વખતે જ્યારે યુદ્ધ થયેલું ત્યારે આસામ અને જમ્મુ કાશ્મીરના વિસ્તારોની અંદર મોક ડ્રીલ કરવામાં આવેલી. ઓગણીસો ને પાસઠમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયેલું ત્યારે પંજાબ અને રાજસ્થાનમાં મોક ડ્રીલ કરવામાં આવેલી અને ઓગણીસો ને એકોતેરમાં પણ ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયેલું ત્યારે પંજાબ, રાજસ્થાન, જમ્મુની અંદર આવી રીતના સિવિલ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આવી જે સિવિલ મોક ડ્રીલ છે, સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ, એ દુનિયામાં પણ અગાઉ થયેલી છે. ઓગણીસો ને બાવનમાં અમેરિકામાં Duff and cover mock drill થયેલી. ઓગણીસો ને બેતાલીસમાં કેનેડામાં ડફ ડિફેન્સ ડીલ થયેલી અને ઓગણીસો ને એંસીમાં બ્રિટનની અંદર પણ આવી square square cut deal drill એવી બ્રિટનમાં થઈ હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.